જય માતાજી મિત્રો, આજે આપણે તુવેર ટોઠા બનાવવાના છે. તેના માટે તુવેરને મેં સાતથી આઠ કલાક માટે પલાળ રાખી હતી અને પછી કુકરમાં મેં પાંચ વિસલ કરી દીધી છે અને સરસ દાણો આપણો બફાઈ ગયો છે. પાંચ વિસલ કરીએ તો સરસ બફાઈ જાય છે. અને ડુંગળી ઝીણી કટ કરી લીધી છે, લીલી લીલું લસણ અને લીલા મરચાં લીધા છે, સૂકી ડુંગળી લીધી છે, ટામેટું લીધું છે, લસણ આદુની પેસ્ટ લીધી છે. સૌપ્રથમ આપણે વઘાર કરીશું. તેના માટે મેં બેથી ત્રણ ચમચા જેટલું તેલ લઈ લીધું છે કઢાઈમાં. એક તમાલપત્ર લીધું છે અને બે તજના ટુકડા લીધા છે. એક ચમચી જેટલું જીરું લઈ લઈશું. જીરુંને તો તળવા દઈશું. હવે લસણ અને આદુની પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈશું. તેને તેલમાં સાંતળી લેવાનું છે. હવે સૂકી ડુંગળી લઈ લઈશું. ચારથી પાંચ નાની ડુંગળી હતી તેને મેં ઝીણી ઝીણી કટ કરી લીધી છે. હવે લાઇટ પિંક થાય ત્યાં સુધી એને સાંતળવાની છે. ચારથી પાંચ મિનિટ જેવું લાગે છે ડુંગળી સતળાતા. લાઇટ પિંક કરી દઈશું. લાઇટ પિંક થઈ જવા આવી છે. હવે લીલા મરચાં મેં કટ કરીને લઈ લીધા છે. ઝીણા ઝીણા પાંચથી છ લીલા મરચાં લીધા છે, તેને કટકા કરીને લઈ લીધા છે. એક સેકન્ડ જેવું લીલા મરચાંને સાંતળી લઈશું તેલમાં. હવે ડુંગળી, લીલું લસણ આપણે ધોઈને લઈ લીધું છે તે એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. આંચ મીડિયમ જ રાખીશું. મીડિયમ આંચે આપણે લીલું લસણ અને લીલી ડુંગળીને ચડવી લેવાની છે. પહેલાં મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર, તેને પણ મિક્સ કરી લઈશું. લીલું લસણ અને લીલી ડુંગળીમાંથી પાણીનો ભાગ બળી જવા આવ્યો છે હવે, અને તેલ પણ છૂટું પડવા આવી ગયું છે. ડુંગળી અને લસણ ચડી જાય પછી જ આપણે આગળના મસાલા કરીશું.
હવે ટામેટું લઈ લઈશું, ઝીણું ઝીણું કટ કરેલું, બેથી ત્રણ ટામેટાં ઝીણા ઝીણા કટ કરી લીધા છે તે એડ કરી દઈશું. હવે ટામેટાં ગળી જાય ત્યાં સુધી આપણે એને ચડવી લેવાના છે. પાંચથી સાત મિનિટ માટે ટામેટાને ચડવા દઈશું ધીમી આંચે. ટામેટાં ગળી ગયા છે સરસ અને તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે મસાલા કરીશું. તેમાં હળદર લઈ લઈશું એક ચમચી જેટલી, લાલ મરચું લઈ લઈશું, તીખાસ તમારા ટેસ્ટ મુજબ લેવી. આપણે લીલા મરચાં લીધા છે તે પ્રમાણે આપણે અઢી ચમચી જેટલું મરચું લીધું છે. એક મોટી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. હવે મસાલાને તેલમાં સાંતરી લઈશું. એક બે સેકન્ડ માટે મસાલાને સરસ તેલમાં સંતરાવા દઈશું. મસાલા સરસ સંતરાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હવે જે તુવેર બાફીને રાખી હતી તે એડ કરી દઈશું. તુવેર એડ કરી દીધી છે અને મિક્સ કરી લઈશું. હવે પાંચ મિનિટ માટે આપણે મસાલા તુવેરમાં એડ થઈ જાય ત્યાં સુધી એને થવા દઈશું અને પછી આપણે ગ્રેવીના ભાગનું પાણી એડ કરીશું. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે સરસ. હવે પાણી એડ કરીશું. તમારે જેટલી ગ્રેવી રાખવી હોય તે પ્રમાણે પાણી એડ કરવાનું છે. આ બહુ ગ્રેવીવાળું શાક હોતું નથી, લસલસતું શાક બનાવવાનું છે. હવે મીડિયમ આંચ ઉપર એને દસ મિનિટ માટે થવા દઈશું. હવે લીંબુનો રસ લઈ લઈશું. અડધું લીંબુનો રસ લીધો છે. ખટાશ ટામેટાં લીધા છે તે પ્રમાણે આપણે લેવાનું છે. અને બેથી ત્રણ ચમચી જેટલી આપણે ખાંડ લઈ લઈશું. મિક્સ કરી લઈશું. લીંબુ અને ખાંડ છેલ્લે જ એડ કરવાનું છે. કોથમીરના પાન લઈ લઈશું, તેને મિક્સ કરી લઈશું. બનીને રેડી થઈ ગયું છે શાક. હવે ગેસને આંચ બંધ કરી દઈશું ને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર આપણે બ્રેડ લઈ લીધી છે, ડુંગળી કટ કરી લીધું છે, ટામેટું અને ટોઠાની ઉપર આપણે ઝીણી કટ કરેલી ડુંગળી લઈશું, ઝીણી સેવ લઈશું.
અને કોથમીરના પાન લઈ લઈશું. બનીને રેડી થઈ ગયો છે આપણે ટોઠા ભેળ બનીને રેડી છે. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા તુવેર ટોઠા અને બ્રેડ બનીને રેડી છે.